વાવ થરાદ જિલ્લામાં આજે આંગણવાડી બહેનો દ્વારા રાજ્યવ્યાપી હડતાલને જોરદાર સમર્થન આપવામાં આવ્યું હતું. જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રો બંધ રાખી બહેનો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. થરાદ ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો અને તેડગાર બહેનો એકત્રિત થઈ પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો હતો. આંગણવાડી બહેનોને આક્ષેપ છે કે હાઈકોર્ટ દ્વારા જાહેર કરાયેલા પગાર વધારવાનો અમલ રાજ્ય સરકાર દ્વારા હજુ સુધી કરવામાં આવ્યો નથી. વર્ષો સુધી સેવા આપતી બહેનોને માત્ર દસ હજાર રૂપિયા માનદ વેતનમાં આઠ કલાકથી વધુ કામગીરી કરવી પડે છે. તે ઉપરાંત વધારાની ઓનલાઈન કામગીરીનો ભાર પણ સોંપવામાં આવે છે, જે માટે જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી.
આજે થરાદ જિલ્લા ખાતે અમે આંગણવાડી કર્મચારી સભા gujarat દ્વારા અહીંયા આજે રાષ્ટ્રવ્યાપી હડતાલને સમર્થન કરી અને આંગણવાડી કાર્યકર અને હેલ્પરો દરેક અહીંયા આજે ભેગા થયા છીએ અને અમારા પડતર પ્રશ્નોને લઈને અહીં આજે અમે આવ્યા છે કે નામદાર હાઈકોર્ટે જે ચુકાદો અમારો આપ્યો છે ચોવીસ હજાર આઠસો અને હેલ્પરનો વીસ હજાર પાંચસો, જે હજી સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. અને આગામી જે સોળ તારીખે બજેટ gujaratનું જાહેર થવાનું છે એમાં અમારું કોઈ પણ જાહેરાત કરવામાં નહીં આવે. તો અત્યારે તો અમે આટલા જ છીએ, પણ આગળ જતાં અમારો વધારે પ્રમાણમાં બહેનો ભેગી થઈ અને અમે સદંતર અમારી કામગીરી બંધ કરી અને હડતાલ ઉપર બેસી જાશું. અમારી જે માંગો છે આજ સુધી બે હજાર બાવીસથી જે મોબાઈલ વર્ષો જૂના આપવામાં આવ્યા છે અને ઓનલાઈન કામગીરી રોજની રોજ વધતી જાય છે, એફઆરએસ, એવીટી નવું નવું આયા જ કરે છે. તો આ બધું અમે અમારા ઘરના ફોનમાં કેટલું કામ કરીએ? અને એ કામ કરવામાં જે જે સરકારનો આદેશ છે કે પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ બાળકને અમે આપી જ નથી શકતા બિલકુલ, જે એના ઉપર અમે ધ્યાન જ નથી આપી શકતા. ચોવીસે કલાક બસ મોબાઈલમાં એફઆરએસ, ફોટો લો, આનો ફોટો લો, આનો ફોટો લો, બસ આ જ કરી રહ્યા છીએ. અત્યારે હાલ અમે અમારા બાળકો પ્રત્યે અમે કોઈ કામ કરી શકતા નથી. અને સરકારશ્રીને વિનંતી છે કે હવે આ બહેનોને તમે કેટલું હેરાન કરશો, માટે કરી અને આ બધું વધારાની કામગીરી જે છે, હાઈકોર્ટનો ચુકાદો છે કે આંગણવાડી કાર્યકરો જોડે કોઈ પણ વધારાની કામગીરી કરાવવાની છે જ નહીં, છતાં પણ કાયમ રોજ નવી વધારાની કામગીરીઓ આવી રહી છે અને સરકાર કરાવી રહી છે. એટલે માટે આ બધી કામગીરીઓ બંધ કરો. અને અત્યારે મોંઘવારી આસમાને પહોંચી છે, જે ધારાસભ્યોના અત્યારે પગાર વધારાની વાતો ચાલી રહી છે, ધારાસભ્યોને પગાર ઓછા પડે છે તો અમારે દસ હજારમાં કેમ પૂરું થતું હશે? એટલું તો સરકારને વિચારવું પડે કે ધારાસભ્યને આટલા આટલા પગાર હોવા છતાં એમને ઓછું પડે.
બહેનોનું કહેવું છે કે સરકાર દ્વારા સ્માર્ટફોન આપવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી ઘણા કેન્દ્રોમાં મોબાઈલ આપવામાં આવ્યા નથી. ઓનલાઈન રિપોર્ટિંગ, ડેટા એન્ટ્રી અને પ્રશાસનિક કામગીરી માટે વ્યક્તિગત સાધનોનો ઉપયોગ કરવો પડે છે, જે તેમના માટે આર્થિક બોજ સમાન છે. આંદોલનકારી ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ વહેલી તકે પૂર્ણ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. થરાદ ખાતે યોજાયેલી સભામાં બહેનો દ્વારા સરકારને તાત્કાલિક પગાર વધારો અમલમાં મૂકવામાં આવે અને કામગીરી માટે જરૂરી સાધનો પૂરા પાડવાની માંગ કરવામાં આવી હતી. હાલ પરિસ્થિતિ પર જિલ્લા પ્રશાસન અને રાજ્ય સરકારની શું પ્રતિક્રિયા આવે છે તે જોવાનું રહ્યું, પરંતુ આજે વાવ થરાદ જિલ્લામાં આંગણવાડી બહેનોનો રોષ સ્પષ્ટ રીતે જોવા મળ્યો હતો. થરાદ, યશપાલસિંહ વાઘેલા.